જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મારું નામ છે જીતેન્દ્ર અને તમે આજે જુઓ એ ધજા આવી હતી અમારા કેમ્પ ઉપર. લગભગ 152 ફૂટ જેટલી ધજા હતી યારે. અને કઈ જગ્યાએ હતી એ ખબર નહીં, પણ 152 ફૂટની લોબી ધજા હા યારી, એટલે 52 ગજ થાય. આ અંબાજીમાંના મંદિરે જતી હતી. એટલે કમેન્ટમાં તમે જય અંબેમાં લખી દેજો. અંબેમાં તમારી બધી મનોકામના પૂર્ણ કરે. જો ખાસી લોબી છે, કેટલી લોબી તમે જુઓ. ઠેઠ અમારો કેમ્પ, આખો કેમ્પ એવો નેનો તો એટલી ઠેઠ કોરી મોરે કેમ્પ ના થઈ જતી, એટલી લોબી ધજા હારી. જો બધા પબ્લિક પકડીને ઊભી હે. જો ધજા બહુ લોબી ધજા હતી. જય અંબેમાં. અને તમને ખબર હોય કે આ ચિયા જગ્યાથી એ ધજા આવી હતી, તો કમેન્ટમાં લખજો એ ગોમનું નામ. જય માતાજી.